મારા ઘણા પેશન્ટ મને પૂછે કે સાહેબ, એસિડિટી અને પેટની ચરબી વિશે સંબંધ શું? સવાલ બહુ સિમ્પલ છે, પણ જવાબ તમને આશ્ચર્યચકિત કરી નાખશે. કોઈ બી વ્યક્તિ જેનું વજન વધારે હોય અને જ્યારે એને છાતીમાં દુખે કે બળતરા થાય તો સૌથી પહેલો વિચાર શું આવે? કે મને અટેક તો નહીં આવી ગયો હોય? એટલે જ્યારે બી અમારી પાસે આવું કોઈ દર્દી આવે કે સાહેબ, એસિડિટીનો પ્રોબ્લેમ થઈ ગયો છે, છાતીમાં દબાણ લાગે છે, તો અમને એઝ અ ડૉક્ટર બહુ જ અઘરું પડે સમજવું કે આ પેશન્ટને ખરેખર એસિડિટી છે કે હાર્ટ એટેક છે. એટલે આપણે એસિડિટીને ખાસ કરીને જે જાડા વ્યક્તિ હોય એને તમે એકદમ નિગ્લેક્ટ નહીં કરી શકો. ઘણા લોકોને એવું લાગતું હોય કે જે એસિડ ઉપર આવે છે એમાં ખાલી એસિડિટીની દવા લો ને સારું થઈ જાય એટલે વાત પતી જાય, પણ દોસ્તો, એવું હોતું નથી. એસિડિટીથી આગળ જતાં બેરેટ્સ ઇસોફેગસ અને ઇસોફેજલ કેન્સર જેવી ખતરનાક બીમારી બી થઈ શકે છે. આ વિડીયોમાં આપણે એની લિંક જોવાના છે કે પેટની ચરબી અને એસિડિટી વચ્ચે ડાયરેક્ટ સંબંધ શું છે. તો આ વિડીયોના એન્ડ સુધી જરૂર મારી જોડે બની રહેજો. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ એટલે કે પેટ આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સૌ પ્રથમ આપણે અમુક સાયન્ટિફિક ફેક્ટ્સ જોઈએ. એસિડિટી ફક્ત ફિઝિકલ પ્રોબ્લેમ નથી, એનાથી તમને ઇકોનોમિક, સોશિયલ અને સાયકોલોજીકલ પ્રોબ્લેમ બી ઊભા થાય છે. શારીરિક દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો એક સંશોધન પ્રમાણે જે વીસ લાખ લોકો ઉપર થયેલું હતું, એમાં નોર્મલ વ્યક્તિ કરતાં જે ઓબીઝ એટલે જે લોકોને પેટ પર ચરબી વધારે હોય છે એ લોકોને પાંત્રીસ ટકા એસિડિટીનો પ્રોબ્લેમ વધુ થાય છે, જેના કારણે એ લોકોને તકલીફ વધારે થાય અને આગળ જતાં બેરેટ્સ ઇસોફેગસ અને ઇસોફેજલ કેન્સર જેવી ગંભીર બીમારી બી થઈ શકે છે. બીજું, આર્થિક દ્રષ્ટિએ જો તમે જોવા જાઓ તો જે લોકોને બી એસિડિટી હોય છે એના એક સંશોધન પ્રમાણે ખર્ચો નોર્મલી વાર્ષિક પાંત્રીસો ડોલર જેટલો થાય, એટલે ઇન્ડિયન રૂપીઝમાં તમે કન્વર્ટ કરો તો અઢી લાખ રૂપિયાનો ખર્ચો એ લોકોને વધારે થાય છે, એવું એક સંશોધનમાં કીધેલું છે. અને જો તમે સામાજિક અને માનસિક રીતે જોવા જાઓ તો સ્ટડીઝ એવું કહે છે કે જે લોકો મેદસ્વી હોય અને જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ વધારે હોય એ લોકોને એની સાથે સાથે એન્ઝાયટી અને ડિપ્રેશનનો પ્રોબ્લેમ બી વધારે હોય છે. એટલે જો તમને પેટમાં ચરબી વધારે છે અને એસિડિટી થાય છે તો ખાલી તમે શારીરિક રીતે હેરાન નથી થતા, પણ તમે માનસિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે બધી રીતે હેરાન થાઓ છો. તો ચાલો હવે આપણે એવું સમજીએ કે પેટમાં ચરબી વધવાથી આપણું એસિડ કઈ રીતે વધે છે. તો જ્યારે બી આપણા માણસમાં પેટમાં ચરબી વધે એના કારણે આપણું જઠર એટલે કે સ્ટમક દબાય, એટલે પેટમાં રહેલું એસિડ છાતી અને ગળા સુધી આવે.
બીજું કારણ, આપણા અન્નનળી અને પેટ વચ્ચે એક વાલ્વ હોય છે, જેને અમે લોકો એલઈએસ કે લોઅર ઇસોફેજલ સ્ફિંક્ટર કહીએ. એટલે અહીંયા આગળ એક વાલ્વ હોય જે નોર્મલી બંધ રહેતો હોય. જ્યારે બી પેટ પર ચરબી વધે તો આ વાલ્વ ઉપર પ્રેશર વધે અને વાલ્વ ખુલી જાય, જેના કારણે પેટમાં રહેલું એસિડ છેક છાતી અને ગળા સુધી આવી જાય છે. કારણ નંબર ત્રણ, જે લોકોને બી પેટમાં ચરબી વધારે હોય છે એ લોકોને બોડીમાં ઇન્ફ્લામેટરી સાઇટોકાઇન્સ વધે છે અને અમુક હોર્મોન્સ જેમ કે લેપ્ટિન વધી જાય છે, જેના કારણે આપણી અન્નનળી અને આપણું જઠર એસિડથી ખૂબ જ સેન્સિટિવ થઈ જાય છે, જેને અમે લોકો હાઇપર સેન્સિટિવ ઇસોફેગસ કહીએ છીએ. અને કારણ નંબર ચાર, પેટમાં ચરબી વધારે હોવાથી આપણું જઠરનું કાર્યક્ષમતા ઘટી જાય છે. આપણા જઠરમાં નોર્મલ ખાવાનું ત્રણથી ચાર કલાક સુધી રહે, પણ જે લોકોને ચરબી પેટમાં વધારે હોય એ લોકોને પેટમાં લાંબા ટાઈમ સુધી ખાવાનું પડી રહે છે, એટલે આગળ આંતરડામાં ધક્કો વાગતો નથી. જેટલો ટાઈમ તમારું ખાવાનું પેટમાં પડી રહેશે એટલું એસિડ ઉપર આવવાના ચાન્સીસ પણ વધી જશે. So now to conclude this video, so હવે દોસ્તો એવું સમજો કે આપણું આ જે પ્લાસ્ટિકનો ડબ્બો દેખાય છે તે આપણું આખું પેટ છે. આપણા પેટમાં મેઇનલી છ સોલિડ ઓર્ગન હોય છે કે જેનો આકાર બદલાતો નથી. એટલે આપણે જમણી બાજુ અહીંયા આગળ લીવર હોય, એના નીચે બે કિડની હોય, લીવર અને બે કિડની વચ્ચે પેન્ક્રિયાઝ હોય, લીવરની બાજુમાં અહીંયા આગળ બરડ એટલે કે સ્પ્લીન હોય છે, અને ફિમેલ્સમાં અહીંયા આગળ યુટ્રસ હોય એટલે કે આપણી કોથળી. એટલે આટલી વસ્તુ તો આપણા પેટમાં ફિક્સ છે કે જેનો કોઈ શેપ કે આકાર બદલાતો નથી. એટલે પછી જે આપણું જઠર છે તે આપણું આ કોથળી જેવું છે, એટલે એ ફૂલી બી શકે અને એની મેતે બેસી બી જાય, એટલે ફુગ્ગા જેવું. એના ઉપર આ ઢાંકણું છે, એટલે આને આપણે વાલ્વ કહીએ, જેને લોઅર ઇસોફેજલ સ્ફિંક્ટર એટલે કે એલઈએસ કહીએ. એટલે જ્યારે કે આપણા પેટમાં એટલે કે આ ડબ્બામાં કોઈ એક્સ્ટ્રા ફેટ નથી અને હું આપણા પેટને અહીંયા આગળ મૂકું છું અને પછી આ જ્યારે ડબ્બો બંધ કરું છું તો આખો ડબ્બો વ્યવસ્થિત બંધ થઈ જાય છે અને પેટ ઉપર કોઈ પ્રેશર નથી આવતું. પણ જો જે લોકોને મેદસ્વીતા હોય એટલે કે પેટમાં ચરબી વધારે હોય, ફોર એક્ઝામ્પલ કે હું આ નેપકિન મૂકું છું કે જે આપણી ચરબી છે, હવે જ્યારે હું એના ઉપર આપણું સ્ટમક મૂકું એટલે જો ચરબીના દબાણ સ્ટમક પર હોય તો પછી એ વસ્તુ દબાશે, એટલે આપણું આ બંધ થતું નથી. એટલે આ પ્રેશર આવે અને પ્રેશરથી આ વાલ્વ આપણો ખુલી જાય, એટલે પેટમાં જેટલું બી એસિડ હોય તે પેટથી ઉપર છાતી તરફ અને એનાથી આગળ ગળા તરફ આવે. એટલે આ રીતે પેટમાં એક્સ્ટ્રા ચરબી હોવાથી આપણું એસિડ ઉપર ગળા સુધી આવી શકે છે. ઓબેસિટી એટલે મેદસ્વીતા ખાલી તમારો શરીરને બેડોળ નથી બનાવતું. ઘણા લોકોને એવું હોય કે સર મારે વજન ઘટાડવું છે, હું પૂછું કેમ, તો કે સર મારે સારા દેખાવું છે એટલે મારે વજન ઘટાડવું છે.
દોસ્તો, આપણે વજન ઘટાડવું ખૂબ જ જરૂરી છે. એનાથી આપણું એસિડ રિફ્લક્સ બી ઘણું ઓછું થાય છે. અને આ વિડીયોમાં આપણે જેમ જોયું તો એસિડ રિફ્લક્સથી કેન્સર જેવી ગંભીર બીમારી બી થઈ શકે છે અને તે ખાલી આપણા સ્વાસ્થ્ય ઉપર નહીં, આપણા માનસિક સ્વાસ્થ્ય ઉપર, આપણા સોશિયલ હેલ્થ પર અને આર્થિક રીતે બી આપણને ઘણી રીતે હેરાન કરી શકે છે. સારા સમાચાર એ છે કે ફક્ત પાંચ કે દસ ટકા વજન ઘટાડવાથી, એટલે ધારો કે જો તમારું વજન હમણાં સો કિલો છે તો તમે ફક્ત દસ કિલો વજન ઘટાડો તો તમારો આ પ્રોબ્લેમ ખૂબ ઓછો થઈ શકે છે અને તમને એસિડિટીની દવા લેવાની બી જરૂર ખૂબ ઓછી પડી શકે છે. વજન કઈ રીતે તમે નેચરલી ઘટાડી શકો એના ઉપર બી આખી એક વીડિયો સિરીઝ છે, એ તમે જોઈ શકો છો. લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ બધા વીડિયો જો તમે ફોલો કરશો તો હું ગેરંટીથી કહું છું કે તમારું છથી દસ કિલો વજન તો ઘટી જ જશે. જો આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો આને પ્લીઝ લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણા આવા ઇમ્પોર્ટન્ટ મેડિકલ પોઈન્ટ્સ ડિસ્કસ કરતા રહેતા હોય છે. કમેન્ટ્સમાં પ્લીઝ લખીને બતાવો કે તમે નેક્સ્ટ વીડિયો કયો બનાવવા માંગો છો, અમે તમને બનાવીને આપશું. So thanks for watching. Take care of your body and it will take care of you.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।